જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વરુથીની એકાદશી વ્રત કથા. વરુથીની એકાદશી વ્રત 26 એપ્રિલ એટલે કે મંગળવારે કરવામાં આવશે. ચૈત્ર મહિનાના વદ પક્ષની એકાદશીએ આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી બધા પાપમાંથી મુક્તિ મળે છે. વરુથીની એકાદશીએ પૂજા અને વ્રત કરવાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે. આ વ્રતને સૌભાગ્ય આપનાર વ્રત પણ કહેવામાં આવે છે. આ તિથિએ સૂર્યોદય પહેલાં જાગીને તીર્થ, સ્નાન, દાન અને વ્રત ઉપવાસ કરવાથી દરેક પ્રકારના દોષ દૂર થાય છે. વરુથીની એકાદશીએ વ્રત કરવાથી બાળકો દીર્ઘાયુ બને છે, એટલે કે તેમની ઉંમર વધે છે. તેમને કોઈપણ પ્રકારની સમસ્યા થતી નથી, દુર્ઘટનામાંથી સુરક્ષિત રહે છે. જેથી ભગવાન વિષ્ણુની પૂજા અને વ્રત કરવામાં આવે છે. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ સાથે લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે. તેથી ધન લાભ અને સૌભાગ્ય મળે છે. વરુથીની એકાદશીએ સૂર્યોદય પહેલાં જાગીને તીર્થ અથવા પવિત્ર નદીમાં સ્નાન કરવાનું મહત્વ છે. ત્યારબાદ વ્રત અને દાનનો સંકલ્પ લેવામાં આવે છે. આ પવિત્ર તિથિએ માટીના ઘડામાં પાણી ભરીને તેમાં ઔષધિ અને થોડા સિક્કા ભરીને તેને લાલ રંગના કપડાથી બાંધી લેવું જોઈએ. પછી ભગવાન વિષ્ણુ સાથે તે ઘડાની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ આ ઘડાનું દાન કોઈપણ મંદિરમાં કરી દેવું જોઈએ. વરુથીની એકાદશીએ વ્રત કરનાર વ્યક્તિને સારા ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રતને ધારણ કરનાર વ્યક્તિ આ લોક સાથે પરલોકમાં પણ સુખની પ્રાપ્તિ કરે છે. આ દિવસે તલ, અનાજ અને જળનું દાન કરવાનું સૌથી મહત્વ વધારે છે. આ દાન સોના, ચાંદી, હાથી અને ઘોડાના દાનથી પણ વધારે મહત્વપૂર્ણ મનાય છે. અનાજ અને જળ દાનથી માનવ, દેવતા, પિતૃ બધાને તૃપ્તિ મળે છે. શાસ્ત્રો પ્રમાણે કન્યાદાનને પણ આ દાન બરાબર માનવામાં આવે છે. વરુથીની એકાદશીના વ્રતની સાચી તિથિ કઈ છે? તો કે પંચાંગ મુજબ વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ 23 એપ્રિલ સાંજે 4:43 વાગ્યે શરૂ થશે અને 24 એપ્રિલ બપોરે 2:32 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર વરુથીની એકાદશી 24 એપ્રિલના રોજ માન્ય રહેશે. આ દિવસે વરુથીની એકાદશીનું વ્રત રાખવામાં આવશે. વરુથીની એકાદશીના પારણા ક્યારે છે? તો કે એકાદશી વ્રતમાં પારણાનું વિશેષ મહત્વ છે. ભક્તો એકાદશીના દિવસે ઉપવાસ રાખે અને દ્વાદશીના દિવસે તેને તોડે છે. આવી સ્થિતિમાં વરુથીની એકાદશી 25 એપ્રિલે ઉજવવામાં આવશે. પંચાંગ મુજબ વરુથીની એકાદશીના પારણા માટે યોગ્ય સમય સવારે 5:46થી 8:23 સુધીનો રહેશે. દ્વાદશી પારણા તિથિ એટલે કે 25 એપ્રિલે સવારે 11:44 કલાકે સમાપ્ત થશે. વરુથીની એકાદશીની પૂજા વિધિ. વરુથીની એકાદશીના દિવસે સવારે સ્નાન નિત્યક્રમથી પરવારીને સ્વચ્છ કપડાં પહેરો. ભગવાન વિષ્ણુના ધ્યાન અને પીળા આસન પર વિષ્ણુની પ્રતિમાને સ્થાપિત કરો. ગંગાજળથી પ્રતિમાને સ્નાન કરાવો અને સ્વચ્છ વસ્ત્રો. ત્યારબાદ ચંદન, ચોખા, પીળા ફૂલ વગેરે ચડાવો, ધૂપદીપ કરો, વિષ્ણુ ભગવાનના મંત્રનો જાપ કરો. ત્યારબાદ વરુથીની એકાદશીની વ્રતકથા સાંભળો. ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરતી ગાઈને પૂજન દરમિયાન ભૂલોની ક્ષમા માંગો. એકાદશી વ્રતના દિવસે યથાસંભવ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો.
વરુથીની એકાદશી વ્રતકથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? કૃપા કરીને તેનો મહિમા બતાવો. શ્રી કૃષ્ણ બોલ્યા, રાજન, ચૈત્ર માસમાં કૃષ્ણ પક્ષમાં વરુથીની એકાદશી આવે છે. તે ઇન્દ્રલોક અને પરલોકમાં સૌભાગ્ય પ્રદાન કરનારી છે. વરુથીનીના વ્રતથી જ સદાય સુખની પ્રાપ્તિ અને પાપોનો નાશ થાય છે. જે ફળ 10,000 વર્ષ સુધી તપસ્યા કર્યા પછી મનુષ્યને પ્રાપ્ત થાય છે, એ જ ફળ આ વરુથીની એકાદશીનું વ્રત રાખવા માત્રથી પ્રાપ્ત થાય છે. નૃપશ્રેષ્ઠ, ઘોડાના દાન કરતાં હાથીનું દાન શ્રેષ્ઠ છે. ભૂમિદાન એના કરતાં પણ મોટું દાન છે. ભૂમિદાન કરતાં પણ વધારે મહત્ત્વ તલદાનનું છે. તલદાનથી વધારે સુવર્ણદાન અને સુવર્ણદાનથી વધારે અન્નદાન છે, કારણ કે દેવતા, પિતૃઓ અને મનુષ્યને અન્નથી જ તૃપ્તિ થાય છે. વિદ્વાનો પુરુષોએ કન્યાને પણ આ દાન સમાન જ બતાવ્યું છે. ગાયનું દાન કન્યાદાન તુલ્ય જ છે. આ સાક્ષાત ભગવાનનું કથન છે. આ બધા દાનોથી પણ મોટું દાન વિદ્યાદાન છે. મનુષ્યો વરુથીની એકાદશીનું વ્રત કરીને વિદ્યાદાનનું પણ ફળ પ્રાપ્ત કરી લે છે. જે લોકો પાપથી મોહિત થઈને કન્યાના ધનથી આજીવિકા ચલાવે છે, તેઓ પુણ્યનો ક્ષય થતાં યાતનામય નરકમાં પડે છે. આથી સર્વ પ્રકારના યત્નો કરીને કન્યાદાનથી બચવું જોઈએ. કન્યાધનથી બચવું જોઈએ. એને પોતાના કામમાં ન લેવું જોઈએ. જેઓ પોતાની શક્તિ પ્રમાણે પોતાની કન્યાને આભૂષણોથી વિભૂષિત કરીને પવિત્ર ભાવથી કન્યાનું દાન કરે છે, તેના પુણ્યની સંખ્યા બતાવવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. વરુથીની એકાદશી કરીને પણ મનુષ્ય તેના જેવું ફળ પ્રાપ્ત કરી શકે છે. રાજન, રાત્રે જાગરણ કરીને જે ભગવાનના કાનુડાનું પૂજન કરે છે, તે બધા પાપોથી મુક્ત થઈને પરમગતિને પ્રાપ્ત થાય છે. આથી પાપભીરુ મનુષ્યએ પૂર્ણ પ્રયત્ન કરીને આ વ્રત કરવું જોઈએ. યમરાજથી પડનારા મનુષ્યએ વરુથીનીનું વ્રત કરવું જોઈએ. રાજન, આના વાંચન અને શ્રવણથી સહસ્ત્ર ગૌદાનનું ફળ મળે છે તથા મનુષ્ય બધા પાપોમાંથી મુક્ત થઈને સ્વર્ગમાં પ્રતિષ્ઠિત થાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.